નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 8/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ. તો મિત્રો, હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના ચાંદીના બજાર ભાવ લઈને. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 5801માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 58,010 રૂપિયામાં અને 100 ગ્રામ સોનું 5,80,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો 22 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. અને ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 735માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,350 રૂપિયા અને 1 કિલો ચાંદી 73,500 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીના બજાર ભાવની અપડેટ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.